Hello students, welcome back to P Square Education YouTube channel. I am Dhruvil Parikh and we will learn some very important topics of theory of chapter one. તો આ વિડીયોમાં ફર્સ્ટ ચેપ્ટરની આપણે થિયરી સમજવાની છીએ. આમ તો આપણે ઘણી બધી થિયરી છે આ ચેપ્ટરમાં, પણ જેટલું જરૂરી છે એટલું જ હું તમને આ વિડીયોમાં સમજાવીશ. એટલે આ વિડીયોમાં તમારા માટે બહુ જરૂરી છે, કારણ કે જેટલું સારી રીતે સમજશો એટલું તમારા માટે આગળના બધા જ ચેપ્ટર કામ ઈઝી થઈ જશે. ઓકે, તો બધું જરૂરી છે. થિયરીના પોઈન્ટ્સ આ વિડીયોમાં માત્ર થિયરી જ સમજશું અને સમ્સ આપણે નેક્સ્ટ વિડીયોથી સ્ટાર્ટ કરશું. તો આપણે અહીંયા સ્ટાર્ટ કરીએ. ખાતાવાળો જે આવી રીતે રહેશે, સમજ્યા? તો ભાગીદારી અહીંયા આપણે એક્ઝામ્પલ તરીકે લીધું છે એ અને બી ની પેઢીનું નફા નુકસાન ફાળવણી ખાતું. સમજ્યા મિત્રો? ઉધાર વિગત રકમ, વિગત રકમ ને જમા, બે બાજુ હોય છે, જમા બાકી ને ઉધાર બાજુ. સમજ્યા? ઉધાર બાજુની નોંધ હોય પેઢી માટે ખર્ચા હોય, ફાળવણી ખાતાનો આધાર જે વસ્તુ લખાય, જે ખર્ચા હોય જે ઉધાર બાજુ લખાય ને આવક હોય બધી જમા બાજુ લખાય. આટલું યાદ રાખવાનું તમારે, સમજ્યા? હવે આપણે લખવાના છે ચોખ્ખી ખોટ હોય તો નફા નુકસાન ખાતામાં ખોટ આપેલ હોય તો તે ઉધાર બાજુ લખાય, સમજ્યા? મૂડી પર વ્યાજ હોય, પેઢી ભાગીદારને મૂડી પર વ્યાજ ચૂકવે છે. કોણ ચૂકવે મૂડી પર વ્યાજ? પેઢી ભાગીદારને ચૂકવે મૂડી પર વ્યાજ, તેથી તે ઉધાર બાજુ લખાય. પગાર, બોનસ, કમિશન કે મહેનતાણું એ ભાગીદારે વધારે મહેનત કરી હોય અને કરાર મુજબ પેઢી ચૂકવતી હોય તો તે ઉધાર બાજુ લખાય, કેમ કે પેઢી માટે ખર્ચ કહેવાય એટલે ઉધાર આવશે. લોન પર વ્યાજ, લોન પર વ્યાજ એ ભાગીદાર પેઢીને લોન પર આપી, ભાગીદારે પેઢીને લોન આપી હોય તો તે પેઢી જે વ્યાજ ચૂકવે તે પણ ખર્ચ તરીકે ઉધાર બાજુ લખાય, સમજ્યા? હવે આપણે જમા બાજુ તમને સમજાવું તો જમા બાજુ ફાળવણી ખાતાના જમા બાજુએ તે વસ્તુ લખાય છે જે પેઢી ભાગીદારો પાસેથી વસૂલ કરે છે, એટલે કે પેઢી માટે આવક છે, એટલે કે આવકોમાં શું આવશે? ચોખ્ખો નફો. તે નફા નુકસાન ખાતામાંથી જે ચોખ્ખો નફો મળે તે ફાળવણી ખાતાની જમા બાજુ લખાય. ઉપાડ પર વ્યાજ, કે ભાગીદારે ઉપાડ કર્યો હોય તેના પર તે પેઢીને વ્યાજ ચૂકવે છે, એટલે કે પેઢી વસૂલ કરે છે, તેથી તે જમા બાજુ લખાય છે, સમજ્યા મિત્રો? પછી આખરી પરિણામે ખાતો બંધ થઈ જાય છે, સમજ્યા?
આવી રીતે. તો સૌપ્રથમ અહીંયા આપણે લખીએ ગયું ચોખ્ખો નફો, સમજો કે ચોખ્ખો નફો એ આપણે પેઢી માટે આવક કહેવાય, સમજ્યા? તો એ ક્યાં લખાશે? જમા બાજુ આવશે, સમજી ગયા? નફા નુકસાન ફાળવણી, નફા નુકસાન ખાતાની અંદર આપણે ચોખ્ખો નફો થયો હોય, સમજ્યા? તો એ જ્યારે નફા નુકસાન ફાળવણી ખાતું બનાવવાનું હોય તો એની અસર આપણે ક્યાં લખવાની આવશે? નફા નુકસાન ફાળવણી ખાતાની જમા બાજુ ચોખ્ખો નફો. ઓકે, જે હોય એ મૂકી દેવાનો. પછી આવશે ચોખ્ખી ખોટ. નફા નુકસાન ખાતામાં આપણને ચોખ્ખી ખોટ થઈ હોય અને આપણે નફા નુકસાન ફાળવણી ખાતું પણ બનાવવાનું હોય તો એ ચોખ્ખી ખોટને આપણે ઉધાર બાજુ લખવાની રહેશે, સમજ્યા? ચોખ્ખી ખોટને આપણે અહીંયા ઉધાર બાજુ લખવી પડશે, સમજ્યા? બિલકુલ નફા નુકસાન ખાતું અને નફા નુકસાન ફાળવણી ખાતામાં બંનેમાં ક્રોસ એન્ટ્રી થશે. ચોખ્ખી ખોટ જે છે, સમજ્યા મિત્રો? સમજાય છે ને મિત્રો? બંનેમાં ક્રોસ એન્ટ્રી ક્યાં થશે? જોવા મળતી રહેશે, જે તમે એક્સપ્લેન હું કરીશ એ મુજબ લખાશે. પછી આવશે મૂડી પર વ્યાજ. મૂડી પર વ્યાજ એ ભાગીદાર માટે ખર્ચ કહેવાય, સોરી ભાગીદાર માટે આવક કહેવાય મૂડી પર વ્યાજ. ઓકે, તો એની મૂડી જે હોય તે લખવાની રહેશે, બી ની મૂડી જે મુજબ હોય એ લખવાની રહેશે, બંનેનું રોલ મારી બહારના ખાના મૂકી દેવાનું, સમજો? યાદ રાખવાના પોઈન્ટ છે. થર્ડ જે પોઈન્ટ રહેશે ઉપાડ પર વ્યાજ. તો એ અને એનો ઉપાડ કેટલો, ઉપાડ પર વ્યાજ આપવાનું છે અને બી નો ઉપર પર વ્યાજ આવે, બંને ટોટલ મારી બાર. સમજો મિત્રો? પછી જે પગાર, પગારને જે આપેલો હોય પગાર એ પેઢી માટે ખર્ચ કહેવાય, એટલે જેમાં ઉધાર સાઈડ દર્શાવવામાં આવે. પછી આવે બોનસ, પછી મહેતાણું, પછી કમિશન, લોન પર વ્યાજ, બધે સમજ્યા? જો નફા નુકસાન ફાળવણી ખાતું આપણે બનાવીએ તો અહીંયા આપણને જમા બાજુનો સરવાળો વધારે આવે, સપોઝ માનો કે એક લાખ આવે અને ઉધાર બાજુ આપણને આન્સર મળે નેવું હજાર રૂપિયા, એટલે દસ હજારને તો આપણે જે પણ ડિફરન્સ જોવા મળ્યો, ઉધાર બાજુ વધારે છે, આવક વધુ છે ખર્ચા કરતા, તો આપણને શું થયો કહેવાય? નફો થયો કહેવાય. તો જે બાજુ ઓછું દેખાતું, ઓછી જે આપણે તફાવત જોવા મળતો હોય એ સાઈડ આપણે લખવાનું છે વહેંચણી પાત્ર નફો. એ ભાગ વહેંચણી પાત્ર નફો કોને વેચાય? ભાગીદારોને વેચાય, એટલે કે બંને એ અને બી ને વેચી નાખવાનું અને બહારના ખાનામાં લખી લેવાનું. એવી રીતે એની આપણે ક્રોસમાં લઈએ તો વેચણી પાત્ર ખોટ, તો ઉધાર બાજુનો સરવાળો વધારે આવેલો હોય અને જમા બાજુમાં ઓછો આવેલો હોય તો જે ડિફરન્ટ જોવા મળે ત્યાં આપણે લખવાનું હોય છે વેચણી પાત્ર ખોટ. અને વેચણી પાત્ર ખોટ તમે ભાગીદાર વચ્ચે વેચવાની રહે છે, જે બહારના ખાનામાં.
પછી બંને ટોટલ મારી દેવાનું છે, સેમ સેમ કરી દેવાનું. તો I hope તમને દરેક પોઈન્ટ્સ અને બધું સમજાઈ ગયું હશે ક્લિયર. તો આ વિડીયોમાં માત્ર આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં આપણે સમ પણ લેવાના છીએ, દાખલાની ગણતરી પણ કરવાના છીએ, જેથી તમને પૂરેપૂરો કોન્સેપ્ટ સારી રીતે સમજી શકો. અને તમને પણ આ જે ડાઉટ તમને સમજાયા નહીં હોય તો કોઈ વાંધો નહીં, પણ અગાઉ જે દાખલાની આપણે ગણતરી કરશું તેમાં પણ તમારા જે ડાઉટ, જે કોન્સેપ્ટ તમને ક્લિયર સમજાઈ જાય. ઓકે, તે માટે પણ આપણે અગાઉના વીડિયો બનાવશું. ઓકે, તો આ આ માટે આ સેશન માટે આપણે થિયરી સેશન આજને કમ્પ્લીટ કરીએ છીએ. આ માટે આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.